Hello friends, welcome to Srisri food. આજે આપણે ઘરે જ પ્રીમિક્સ બનાવીને ગુલાબજાંબુ બનાવીશું. આ ગુલાબજાંબુ જુઓ કેટલા સોફ્ટ છે. હવે કાપીને બતાવું તમને. આ જુઓ, અંદરથી પણ બહુ જ રસવાળા છે. આની અંદર આપણે ડ્રાયફ્રૂટ મૂકીને પણ ગુલાબજાંબુ બનાવી શકાય તો વધારે સ્વાદિષ્ટ બને, વધારે ખાવાની મજા આવે. આજે આ પ્રીમિક્સ ઘરે જ બનાવીશું અને ત્યારબાદ તેમાંથી ગુલાબજાંબુ બનાવીશું. હવે પહેલાં ગુલાબજાંબુનું પ્રીમિક્સ બનાવીશું, તે પણ ઘઉંના લોટનો યુઝ કરીને. તમને માનવામાં નહીં આવતું હોય કે ગુલાબજાંબુ એ પણ ઘઉંના લોટમાંથી, તો તમારે બધી જ ટ્રીકને સમજવાની રહેશે કે કઈ કયા ટાઈમે ફોલો કરવી, તો તમારા પણ ગુલાબજાંબુ પરફેક્ટ બને. હવે પહેલાં ગુલાબજાંબુનું પ્રીમિક્સ બનાવીશું. અત્યારે હું અહીંયા ગુલાબજાંબુનું પ્રીમિક્સ રેડી કરી રહી છું. એકસો ચાલીસ ગ્રામ ઘઉંનો ઝીણો લોટ, આ લોટની રોટલી બનાવીએ છીએ રૂટીનમાં, તે જ રોટલીનો લોટ છે, તે હું કપથી લઈશ. તો એક કપ ભરેલો લોટ છે અને એટલો જ, એટલે કે એકસો ચાલીસ ગ્રામ લઈશું આપણે મિલ્ક પાવડર. જો માર્કેટમાં જે પ્રીમિક્સ મળે છે તેમાં એ લોકો ઘઉંનો લોટ ક્યારેય યુઝ નથી કરતા, તેમાં મેંદો યુઝ કરે છે, તેમાં ઘણા પ્રિઝર્વેટિવ પણ નાખવામાં આવે છે. હવે અડધી ટીસ્પૂન બેકિંગ સોડા નાખીશું, જે ઘરમાં હોય છે તે જ નાખવાના છે. હવે તેમાં ઇલાયચી પાવડર નાખીશું, ન નાખો તો પણ ચાલે. આપણે ચાસણીમાં પણ એલચી પાવડર નાખતા જોઈએ છીએ. હવે બધું જ મિક્સ કરીશું. તો જુઓ, પ્રીમિક્સ તૈયાર થઈ ગયું. તમે આ પ્રીમિક્સને પંદરથી વીસ દિવસ બહાર જ રાખી શકો છો અને તમારે લાંબા સમય માટે રાખવો હોય તો ફ્રીજમાં પણ રાખી શકાય છે. અને જ્યારે આપણે ગુલાબજાંબુ બનાવવો હોય ત્યારે શું નાખવાનું છે તે હું તમને હમણાં બનાવીને બતાવીશ. તો ચાલો હવે બનાવીશું ગુલાબજાંબુ. તો અત્યારે આપણે જે પ્રીમિક્સ રેડી કર્યું છે તે જ હું લઈ રહી છું અને તે બધા જ પ્રીમિક્સમાંથી હું ગુલાબજાંબુ બનાવી રહી છું. આમાંથી તમારે હાફ પ્રીમિક્સ લઈને ગુલાબજાંબુ બનાવવા હોય તો અત્યારે હું જે માપ લઈ રહી છું તેનું તમારે હાફ હાફ લેવાનું રહેશે, તો એ માપ તમારે ફોલો કરવાનું રહેશે. અત્યારે મેં એક કપ ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે અને એક કપ મિલ્ક પાવડર લીધેલો છે. તો તેની સામે મેં અડધી ટીસ્પૂન બેકિંગ સોડા અને અડધી ટીસ્પૂન એલચી પાવડર લીધેલો છે. તો તમે હાફ મિલ્ક પાવડર અને હાફ ઘઉંનો ઝીણો લોટ લેતા હોય તો તમારે one four teaspoon baking soda અને વન ફોર ટીસ્પૂન એલચી પાવડર નાખવાનો રહેશે. જ્યારે પણ તમે ગુલાબજાંબુ બનાવવાના હોય ત્યારે આટલા માપમાં ત્રણ ટેબલ સ્પૂન ઘી નાખી દેવું અને તમે હાફ બનાવી રહ્યા હોય દોઢ ટેબલ સ્પૂન ઘી નાખવું. પણ આજે આપણે બે કપનું પ્રીમિક્સ તૈયાર કર્યું છે તો ત્રણ ટેબલ સ્પૂન ઘી નાખી રહ્યા છીએ. હવે આપણે નોર્મલ દૂધથી લોટ બાંધવાનો છે. પહેલાં તેમાં પાંચથી છ ટેબલ સ્પૂન દૂધ એડ કરીશું. થોડું વધારે પણ જરૂર પડે, આ ડિપેન્ડ કરે છે ઘઉં પર. ઘઉંના લોટમાં ક્યારેક ક્યારેક વધારે પાણી જોઈએ છે તો આપણે દૂધ એ પ્રમાણે જરૂર પડશે અને તે આરામથી મિક્સ થઈ શકે. તો આ રીતે આપણે જરૂર લાગે તો થોડું થોડું દૂધ એડ કરતા જશું અને ગુલાબજાંબુ માટેનો લોટ બાંધીને તૈયાર કરીશું અને ત્યારબાદ ગુલાબજાંબુ બનાવીશું. જ્યારે પણ આપણે ગુલાબજાંબુ બનાવીએ તો ઝાઝા ભાગે આપણે ચાસણી પહેલાં જ બનાવીએ છીએ, પરંતુ આ ગુલાબજાંબુને પહેલાં તળીશું, ત્યારબાદ આપણે ચાસણી બનાવીશું. આમાં આપણે મિલ્ક પાવડર નાખ્યો છે તો થોડીવાર પછી થોડો ડ્રાય થઈ જશે, ત્યારબાદ એક મિનિટ માટે મસળી લઈશું.
ત્યાર પછી તેમાંથી ગુલાબજાંબુ બનાવીશું. હવે તેને મસળી મસળીને હાથથી તમે નાના નાના લીંબુથી પણ નાના બોલ્સ બનાવી શકો છો. આટલા મિશ્રણમાંથી ચાલીસથી બેતાલીસ જેટલા ગુલાબજાંબુ તૈયાર થશે. તો તમે જોઈ શકશો આ રીતે હથેળીમાં સારી રીતે મસળીને ગોળીઓ બનાવવાની છે. આમાં કોઈ ક્રેક્સ ના રહે એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આની અંદર તમે ડ્રાયફ્રૂટ પણ નાખી શકો. તો આ જ રીતે આપણે બધા જ ગુલાબજાંબુની ગોળીઓ બનાવીને તૈયાર કરી લઈએ. હવે તેને તેલમાં અથવા તો ઘીમાં તળી લઈશું. અત્યારે મેં તેલ ગરમ થવા મૂક્યું છે. તેલ બિલકુલ વધારે ગરમ ન હોવું જોઈએ. આપણે તેને ફૂલ ફ્લેમ પર નહીં તળીએ. થોડી ટ્રીક છે, તેને તમે જરૂર ફોલો કરજો. અહીંયા મેં એકદમ નાના બોલ્સ તળાવવા મૂક્યા છે તો ખબર પડે કે તેલ કેટલું ગરમ છે. વધારે તેલ ગરમ હશે તો બહાર બહાર ગુલાબજાંબુ તળાશે, અંદર કાચા રહી જશે. તેવા ગુલાબજાંબુ આપણને ખાવામાં બિલકુલ ભાવશે નહીં. આપણને તે ગુલાબજાંબુ જોઈએ ધીરે ધીરે શેકાય અને અંદર સુધી શેકાય. તો આ જુઓ તેલ કેટલું ગરમ છે, હલકું જ ગરમ છે, બિલકુલ આવું જ ગરમ હોવું જોઈએ. હવે તેલને હલાવીશું, ગુલાબજાંબુને નહીં. તેલને આ રીતે હલાવીશું, તેનાથી બધા જ ગુલાબજાંબુ ધીરે ધીરે તળાતા જશે. ગુલાબજાંબુને તળવામાં જરા પણ ઉતાવળ ન કરવી. આ જુઓ કેટલા ધીરે ધીરે ગુલાબજાંબુ તળાઈ રહ્યા છે. આ અંદરથી પણ સરસ તળાઈ જશે, તમને સરસ રિઝલ્ટ મળશે. આ ગુલાબજાંબુમાં લોટનો જરાય ફ્લેવર નહીં આવે. તમે એકવાર જરૂર બનાવીને જોજો. જુઓ સાઈઝમાં પણ કેટલો ફરક છે જે બનાવીને રાખ્યા છે અને આ જુઓ આ તળાય છે તેમાં બહુ જ ફરક આવી જાય છે. હજુ તે ચાસણીમાં જશે એટલે બહુ જ ફરક દેખાશે. તો જુઓ હું કેટલા ધીરે ધીરે તળી રહી છું. આ જુઓ કલર કેટલો ફર્સ્ટ ક્લાસ આવ્યો છે. આવો જ જોઈએ ને ગુલાબજાંબુ માટે. તમે થોડો ડાર્ક પણ કરી શકો છો. હવે જે બાકી છે ગુલાબજાંબુ તેને પણ બિલકુલ આ જ રીતે ફ્રાય કરીશું. પણ અત્યારે મેં ગેસ બંધ કરી દીધો છે. અત્યારે હું ફરી ચેક કરીશ તેલનું ટેમ્પરેચર. ત્યારબાદ ગુલાબજાંબુ તેલમાં ફ્રાય કરવા નાખીશ. આ નાની નાની ટ્રિક્સને તમારે ફોલો કરવાની છે. આ જે નાની નાની ટ્રિક્સ હોય તેને આપણે ઇગ્નોર કરતા હોઈએ છીએ તો ઘણીવાર આપણી વસ્તુ હોય તે ખરાબ થઈ જાય છે અને તમે તેને ફોલો કરશો તો તમારા ગુલાબજાંબુ પણ પરફેક્ટ બનશે. આ જુઓ આ જુઓ આ પણ તેવા જ કલરમાં તળાઈને તૈયાર છે. આ બહુ જ સરસ બન્યા છે. હવે બનાવીશું ચાસણી. ક્રેક નથી થયા. હવે અહીંયા હું ખાંડ ત્રણ કપ લઈ રહી છું. જ્યારે પણ ગુલાબજાંબુ બનાવીએ ત્યારે જેટલી ખાંડ લઈએ તેટલું જ પાણી નાખીએ છીએ, પણ આજે હું ત્રણ કપ ખાંડ લીધેલી છે તો ચાર કપ પાણી નાખીશ, કારણ કે આ ચાસણી થોડી અલગ છે. હવે ચાસણીને હલાવતા ખાંડ ઓગળે ત્યાં સુધી રહેવા દઈશું. ગુલાબજાંબુમાં ચાસણી વધારે હોવાથી સારી રીતે રસ એબ્ઝોર્બ કરી લેશે અને તે ફૂલી પણ જશે. હવે આપણે ચાસણીમાં કોઈ તાર નહીં જોઈએ, પણ ખાંડ ઓગળી જાય ત્યારબાદ તેને બેથી ત્રણ મિનિટ માટે રહેવા દેવાની છે. ત્યારબાદ હવે તેમાં તમને કોઈ એસેન્સ નાખવું હોય તો નાખી શકાય, જેમ કે કેવડા એસેન્સ, રોઝ વોટર. કાંઈ ન હોય તો ઇલાયચી પાવડર પણ નાખી શકાય. તો અત્યારે આપણે એલચી પાવડર નાખીશું અને કેસર પણ નાખીશું.
હવે ચાસણીને ઉકળતા બેથી ચાર મિનિટ થઈ ગઈ છે. ત્યારબાદ હવે આપણે તેમાં નાખીશું ગુલાબજાંબુ. ઉકળતી ચાસણીમાં જ નાખવાના છે. બે મિનિટ સુધી ગુલાબજાંબુને ચાસણીમાં ઉકળવા દેવાના છે. બેથી ત્રણ મિનિટ બાદ ગુલાબજાંબુ ઉકળી જાય ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી દેવી અને તેને કવર કરી દેવા કમસે કમ અડધોથી પોણો કલાક માટે. ત્યારબાદ તમે તેનું રિઝલ્ટ જોઈને ખુશ થઈ જશો. આ જુઓ, આ થોડા હલકા ગરમ છે. કમસે કમ એક કલાક બાદ હું તમને તેનું રિઝલ્ટ બતાવું. આ ગુલાબજાંબુમાં ચાસણી વધારે હોવાથી વધારે સારી રીતે ફૂલી શકે છે. તો તમે જોઈ શકશો, એકદમ સરસ ગુલાબજાંબુ બનીને તૈયાર થયા છે. આ ગુલાબજાંબુ જુઓ કેટલા સોફ્ટ છે. તો હવે આપણા ગુલાબજાંબુ એકદમ તૈયાર છે. તો આ ગુલાબજાંબુ પ્રીમિક્સ માટે એક લાઇક તો જરૂર કરજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો, વધારે ને વધારે તમારા ગ્રુપમાં શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.